જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે 7, આરતીનો ટાઈમ થઈ ગયો છે. હું ગઈ હતી 6 વાગે માર્કેટે, તો જ્યાં બધું શાકભાજી લાવી હતી. આ ખમણીને બધું રેડી કર્યું છે, એટલે તમને થશે કે આ શેનો પ્રોગ્રામ કરે છે. જો આ કોબી ને ગાજર ને બધું તાજું તાજું લઈ આવી, ત્યાં થેલીમાં બધું શાકભાજી છે ને ધાણા બધા સમારી લીધા છે. તો ઓલા ગોલગપ્પા બનાવે ને અપ્પમ, એનો પ્રોગ્રામ છે અત્યારે. તો ખાવાની આજ તો બહુ મજા આવી જશે, નાસ્તા જેવું જ કર્યું છે. તો હવે જો રસોઈ માંડી દીધી છે, અહીંયા તો વહેલા રસોઈ કરી નાખીએ, કારણ કે વહેલા ખાઈએ અને વહેલા સૂઈ જાય તો સવારે વહેલા જગાય પાછું ને પચી પણ જાય વહેલા ખાઈએ ને એટલે. તો હવે અપ્પમ બનાવીએ ત્યારે મળીએ, બરાબર? તો જો મેં કીધેલું હતું તમને કે હું અપ્પમ બનાવું ત્યારે વિડીયો સ્ટાર્ટ કરીશ પાછો. તો જો થોડા ઘણા બની ગયા છે, તો મેં કીધું હવે વિડીયો ચાલુ કરી દઉં. જ્યાં મસ્ત મજાના આપણા અપ્પમ બની ગયા છે, થોડાક બનવાના બાકી છે. અહીંયા મસ્ત મજાનું બેટર છે રેડી કરેલું, ગાજર છે એટલે આજે તો બહુ બધા મસ્તીના ગાજર નાખ્યા લાલ લાલ, તો આખું બેટર મસ્ત રેડ રેડ લાલ કલરનું થઈ ગયું છે. તો ખાવાની બહુ મજા પડી જશે. તમે પણ આવી જાઓ, તમને મન થતું હોય તો. તમે જો અત્યારે જમવાનો પ્રોગ્રામ આ રીતનો ગોઠવો હતો અમે. મેં કીધું વ્લોગ હમણાં 2 દિવસથી બનાવાતા નહોતા, અને આજે આવી રીતે ખાવાનો વ્લોગ બનાવી નાખું. તો આવતા વ્લોગમાં આપણે ફરી મળીએ. Bye bye.